વ્યારા ખાતે પરમ પૂજ્ય સદગુરુ ભગવતી સેવા ટ્રસ્ટ અને યુથ ક્લબ gujarat દ્વારા જય જલારામ મંદિર ઓલપાડના લાભાર્થે ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરાયું હતું. વ્યારા ખાતે દેવઉઠી એકાદશીના પવિત્ર પર્વ નિમિત્તે પરમ પૂજ્ય સદગુરુ ભગવતી સેવા ટ્રસ્ટ અને યુથ ક્લબ gujarat દ્વારા જય જલારામ મંદિર ઓલપાડના લાભાર્થે ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહંત કાનદાસ બાપુ સાનિધ્યમાં યોજવામાં આવ્યા સંત મહંતો ઉપસ્થિતમાં યોજાયો હતો. આ પ્રસંગે સંતોનું ઉમળકાભેર સામૈયા કરવામાં આવ્યા. ઉપસ્થિત સંતગણોના વધામણા કરાયા હતા. સૈયાજી ગ્રાઉન્ડ ખાતેથી બગી અને બેન્ડવાજાના સથવારે કાનદાસ બાપુની શોભાયાત્રા કાઢવામાં આવી. વાલ્મીકી સમાજ તથા માહ્યાવંશી સમાજના વિવિધ સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. શોભાયાત્રા ઝંડા ચોક ખાતે આવી પહોંચતા નાની કુંવારિકો દ્વારા કળશના સથવારે ઉમળકાભેર સંતોને કંકુ તિલક કરી પુષ્પવર્ષા કરાય છે. આયોજકો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ કલાકે સુપ્રસિદ્ધ ગાયક કલાકાર અમરત બાપુ તથા તેમના કલાવૃદ્ધ દ્વારા ભજનોની રમઝટ બોલાવી શ્રોતાગણોને મંત્રમુગ્ધ કરી મૂક્યા છે. આ પ્રસંગે સત્તર જેટલા બાળકોને સતનામ ઉપદેશ કાનદાસ બાપુના હસ્તે આપવામાં આવ્યા. બાળકોએ ઉપદેશ ગ્રહણ કરી ધન્યતા અનુભવી સૌએ નવા વર્ષની શુભકામના પાઠવી સર્વનું જીવન નિરોગીમય તંદુરસ્ત રહે તેવા આશીર્વાદ આપ્યા. યુથ ક્લબ gujaratની સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો.
મહંત શ્રી કાનદાસ બાપુ, જલારામ મંદિર, ઓલપાડ. આજના અતિ પવિત્ર દિવસ એટલે કે દેવઉઠી અગિયારસ અને તુલસી વિવાહના પવિત્ર દિને વ્યારા મુકામે જ્યારે સૌ મેરામણ ભેગો થયો છે, સદગુરુ મહારાજની કૃપા છે અને એ કૃપા થકી આપણે સૌ અહીંયા ભેગા થયા છે અને મારા આશીર્વાદ સૌ પર રહેશે. સૌનું નવું વર્ષ મંગલમય અને સૌ દીર્ઘાયુ જીવે એવા મારા આશીર્વાદ છે. સર્વને ધર્મ પ્રત્યે, આપણો ભારત વર્ષ ધર્મ પ્રત્યે પ્રચલિત છે અને ધર્મ પ્રત્યે આગળ રહે અને સર્વના કાર્ય સિદ્ધ થાય એવી મારા આશીર્વાદ છે. આજરોજ સર્વ સમાજ ભેગી થઈ અને જે આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે, આયોજકોને ધન્યવાદને પાત્ર છે અને આવા ભગવત કાર્ય આ ભૂમિ પર અવારનવાર થતા રહે એવા મારા આશીર્વાદ છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.